panchmahal માં વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરે ગોધરા રેલવે સ્ટેશનની મુલાકાત કરી હતી. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ચાલી રહેલા પુનઃવિકાસ કાર્યનું વિગતવાર ઓરલ ઇન્સ્પેક્શન કર્યું હતું. મુલાકાત બાદ તેમણે જણાવ્યું કે ગોધરા જંકશન એ અત્યંત મહત્વનું સ્ટેશન છે અને અહીં પુનઃવિકાસના કામ ઝડપથી પૂર્ણતાની તરફ આગળ વધી રહ્યા છે. મોટાભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે અને બાકી રહેલું કામ પણ ટૂંકા જ સમયમાં પૂર્ણ થશે. પરંતુ પુનઃવિકાસના મુખ્ય કાર્યો જેવા કે નવી આધુનિક બુકિંગ ઓફિસ તૈયાર, મુખ્ય પ્રવેશદ્વારનું સૌંદર્યકરણ અને વિસ્તરણ, તમામ પ્લેટફોર્મ પર નવા સરફેસનું કામ, ફૂટ ઓવર બ્રિજનું નવીનીકરણ, વેઇટિંગ રૂમ અને રિટાયરિંગ રૂમનું આધુનિકરણ સહિતની બીજી અનેક સુવિધાઓમાં સુધારો કરવામાં આવ્યો છે અને આ નવી સુવિધાઓથી લાખો મુસાફરોને સુખદ અનુભવ મળશે. મુલાકાત દરમિયાન વડોદરા ડીઆરએમ સહિતના રેલવેના વરિષ્ઠ અધિકારીઓ, આરપીએફ અને જીઆરપીના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.